અમે જાય છે ફોન ઘરે પડાણા.
હાલીને.
હાલી નથી આવ્યા જો કે.
અમે પડાણા ઉતરીને હવે મંદિરે જઈએ છીએ ફુવાના ઘરે, અને હવે ત્યાં તમને મસ્ત બતાવશું. મંદિર જોરદાર છે વાછરડ દાદાનું, તમને જોઈને મજા આવશે. અને ફુવાના મુખે આપણે સાંભળશું એની વાછરા દાદાનો ઇતિહાસ સાંભળશું. હવે ત્યાં જઈને ફુવાની બધાની મુલાકાત લઈ લઈ. તું મળી લેજો પેલા તારો. કેમ છો?
બરોબર છે, કેમ છે? આશીર્વાદ સુખી રહ્યો જાજી કમાણી.
હા, વાહ, કેમ છો?
હા, મજામાં. કેમ છે?
આ તમે મંદિરનો નજારો જોવો છો. આ વાછરા દાદાનું મંદિર છે. જય વાછરા દાદા. આ તમે જોઈ રહ્યા છો, આ વાછરા દાદાના જન્મથી લઈને એમના મેરેજ ને બધું બધે બધું ઇતિહાસ આમાં જ ત્યાં કને બનાવેલો છે. ને વાછરા દાદાની ધ્વજ. આ છે વાછરા દાદાનો મૂળ થડો, જેના તમે દર્શન કરી રહ્યા છો. જય વાછરા દાદા. બધા સાથે મળીને અમારા લગ્નની કેસેટ જોવે છે, જે હમણાં જ આવી છે. હવે અમે જઈશું રિલાયન્સ કંપનીની અંદર, જ્યાં જોગણી માતાનું મંદિર છે. ત્યાં બહુ જૂનું મંદિર છે, એને આપણે હવે દર્શન કરશું. રિલાયન્સ કંપનીના બહારનો નજારો છે.
આ રિલાયન્સ કંપની અંદરનો નજારો છે, તમે જે જોઈ રહ્યા છો. અંદર છે બહુ મસ્ત નજારો, બહુ જોરદારનો છે ને એટલી અહીંયા કને એમ ચોખ્ખાઈ પણ સારી છે રસ્તામાં. તમે જોઈ શકો છો, મંદિરમાં પણ ભગવાન માટે એસી રાખેલી છે. હા, 1984 ને 1984માં જ આ મૂર્તિ બેસાડેલી છે. આ જોગણી માતાનું મંદિર જે 5000 વર્ષ જૂનું છે અને આ બધું હમણાં નવેસરથી બધું બનાવેલું છે. અમારા રાજભાઈ છે ને આ જોગણી માનું મંદિર જે 5000 વર્ષ જૂનું છે, બહુ ચમત્કારી મંદિર છે. અચૂક દર્શન કરજો. જય જોગણીમાં. હેલો ફ્રેન્ડ્સ, અમે અત્યારે આવ્યા છીએ જોગણી માતાનું મંદિર છે, રિલાયન્સ કંપનીની અંદર છે. અહીંયા કને અંદર આવવા માટે તમે તમારી ગાડીને બહાર પાર્ક કરવી પડશે, બહાર રાખવાની. ત્યાંથી આ લોકો કંપનીની ગાડીમાં અંદર આવવા મળે. આપણી પર્સનલ ગાડી હોય એ અંદર આવવા નથી મળતી, એટલે આપણને અહીંયા આ લોકો સાથે આવવાનું હોય. અને અહીંયા બહુ જૂનું મંદિર છે, 5000 વર્ષ જૂનું મંદિર છે. આ બહુ જોવા જેવી જગ્યા છે, મુલાકાત ચોક્કસ લેજો. હાલો, બધાને આપણે મળીએ, આપણા બધા જે અમારી સાથે આવે છે પરિવાર મેમ્બરને બધાને આપણે મળીએ. આ તમે ઓળખો છો પીવું. પછી આ અમારી
મનાલી,
મનાલી,
પાયલ,
પાયલ ને રાજ, પછી આ ઉર્વશી, આ
ઉર્વશી,
દીપભાઈ, દીપ,
દીપભાઈ અમારા,
ખુશ્બુ મામી, આ ગીતુભાઈ, આ જોશના માસી, આ જોશના માસી, એમના બેન લલિતા માસી.
ઊંચા.
હાય, કેમ છો બધા? તો અમે આવ્યા છે જોગણી માતાજી મંદિરે દર્શન કરવા. અહીંયા બધે દર્શન કર્યા અને હવે જો બધા બેઠા છીએ.
એટલે હવે ઘણા ટાઈમ પછી અમે ભેગા થઈ ગયા છીએ. આટલા દિવસ અમારે ભેગા શું અલગ અલગ વિડીયો આવતા હતા, હવે ભેગા વિડીયો મળશે. આ શું છે? મારો નથી. હવે દર વખતે રોજ ભેગા વિડીયો તમને જોવા મળશે.
ના હોય.
હા.
આ.
દીપ.
હવે વિડીયો આવવાનું હોય.
બધા એનામાં મસ્ત મગન છે.
Hi, how are you? I'm fine.
આ બધાને એમ છે કે હું ફોટો પાડું છું. બધા વેમમાં છે, ભલે એમને એમ રહેતા. ફોટો વીડિયો ચાલુ છે. તરત હાથ નીચે પડી ગયા બધા એના. બધા પોઝ લઈને બેઠા હતા. ઓહો, હા,
ફોટો નથી, વિડીયો છે.
વિડીયો છે. આ એનો નજારો બહુ મસ્ત મંદિર છે ને, જગ્યા આમ બહુ મસ્ત જગ્યા છે. હેલો ફ્રેન્ડ્સ, અમે અત્યારે આવી ગયા છીએ સિક્કા.
My name is Om.
હા, ઓમભાઈ છે, મારા મામાજીના દીકરા. ને હવે બસ સાંજે અહીંયા કને આવવા મોડું થઈ ગયું ને બસ અહીંયા કને હવે કરશું બ્લોકને પૂરો. ને હવે કેટલા વાગ્યા છે? રાતના 8:30 થઈ ગયા છે. આ વિડીયો સવારના તમને મોર્નિંગમાં મળશે 8 વાગ્યાના ભાગમાં. ચલો આવજો, મળી કાલ સવારે હવે નવા બ્લોગ સાથે.
Bye.
By.